નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ 7 વિષય વિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક છે કે જે તારીખ 14/9/2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે એ પણ ચર્ચા કરીશું કે આનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વાત કરીએ પ્રકરણ કયા છે, તો કે 1 થી 4 છે અને આમાંથી જ આપણા વર્ગ શિક્ષક 25 ગુણનું છે પેપર કાઢશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વાત કરીએ પ્રશ્ન 1. ભાઈ નીચેના આપણે છે એ આપેલ લક્ષણોના આધારે જે તે પદાર્થ, અંગો કે સજીવોને ઓળખ કરવાની છે. તો પેલું છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે હું પર્ણમાં રહેલું અગત્યનું દ્રવ્ય છું. તો કોણ આવશે? હરિતદ્રવ્ય અથવા હરિત કણ, અને બીજું આવશે ક્લોરોફિલ. તો આ બંને એમાં આવશે. કયા કયા? હરિતકણ અને હરિત દ્રવ્ય. નેક્સ્ટ બીજું જોઈએ, હું બીજે વનસ્પતિ ઉપર આધાર રાખીને દ્વારા છે ખોરાક બનાવું છું, નભું છું, તો એને શું કહેવાય? પરોપજીવી. પરોપજીવી. હું આહાર તરીકે કીટકોનો ઉપયોગ કરું છું, તેમાં આવશે કીટાહારી. કીટાહારી. રેડી? હા, તો આ સાથે એમાં જવાબ આવશે આવી રીતે. ચોથો પ્રશ્ન છે, વનસ્પતિના પર્ણનો લીલો રંગ મને આભારી છે, તેમાં જવાબ શું આવશે મિત્રો? રંજક દ્રવ્ય. રંજક દ્રવ્ય. પાંચમો છે, હું વાસી બ્રેડ પર તંતુ સ્વરૂપે વૃદ્ધિ પામું છું, તો કે ફૂગ. શું આવશે? ફૂગ આવશે. હવે ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર અમારે જે આવનારી પ્રથમ પરીક્ષા છે એના પેપર જોઈએ છે તો ક્યાંથી મળશે? તો મિત્રો Ved Digital Education નામની આપણી એપ્લિકેશન છે, જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને તમારે સર્ચ કરવાનું છે, એટલે આવું નામ આવશે, લોગો આવશે, એને તમારે શું કરી દેવાનું છે? ઇન્સ્ટોલ કરી દેવાનું છે. ઇન્સ્ટોલ થઈ ગયા પછી ઓપન કરવાની છે. ઓપન કરશો એટલે જો આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા છે તમારે આવું કંઈક પેજ આવશે, અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો છે. એટલે તમારો એટલે મીન્સ કે તમારા ઘરે જે મમ્મીનો પપ્પાનો જે પણ કંઈ મોબાઈલ હોય એ નાખી દેવાનો અને સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, એ નાખી દેશો તમે લોગિન થઈ જશો. હવે આવું પેજ આવશે, અહીંયા તમારે પેઇડ કોર્સમાં જવાનું છે. પેઇડ કોર્સમાં જશો તો તમને ત્યાંથી શું મળશે? તો એક ફોલ્ડર છે ધોરણ 7નું, એની પર જશો તો ત્યાં તમને જે પ્રથમ પરીક્ષા આવનારી છે એના આઈએમપી પેપરો, એનું સોલ્યુશન, એનું મટીરિયલ છે. આ સિવાય જે આ પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને ત્યાંથી મળી જશે. આ પ્રશ્ન બેંક છે એની પીડીએફ ખાલી જોઈતી હોય તો અહીંથી એક્ઝામ પેપરમાં મળશે. વિડીયો તમારે જોવા હોય બધા જ ધોરણના વિષયના તો એની પર ક્લિક કરશો, ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં વિષય ઉપર જશો, વિષય વાઇઝ જશો તો પાઠ વાઇઝ તમે વિડીયો જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો ધોરણ 3 થી 12 સુધીનું મટીરિયલ છે, તો તમારા મિત્ર સગા સંબંધીને પણ તમે જાણ કરી શકો છો. ચલો આપણે આગળ વધીએ. હું કઠોળ વર્ગની વનસ્પતિમાં મૂળના વસવાટ કરતા બેક્ટેરિયા છું, તેમાં શું આવશે મિત્રો? રાઇઝોબિયમ. રાઇઝોબિયમ. તો આ રીતના એમાં જવાબ આવશે.
સાતમો સવાલ જોઈએ કે ભાઈ મારામાં લિપિડનું સંપૂર્ણ પાચન થાય છે, તેમાં શું આવશે? નાનું આંતરડું, નાનું આંતરડું. હવે ઘણા વિદ્યાર્થી એમ કહેતા હોય સર તમે સારા અક્ષર કરો, તો મિત્રો આમાં સારા અક્ષર કરવા શક્ય નથી, પણ આપણે જે ટાઈપિંગ સાથેની પીડીએફ મળશે એમાં બધું જ સંપૂર્ણ ટાઈપિંગ સાથે હશે, એટલે તમે સારી રીતે લખી શકશો. હું ખોરાકને ચાવવા માટે ઉપયોગી દાંત છું, તો એમાં કયું આવશે મિત્રો? તો કે નાની દાઢ અને મોટી દાઢ, નાની દાઢ અને મોટી દાઢ. ચાલો, પાચન તંત્રમાં મારી લંબાઈ 1.5 મીટર છે, તો મોટું આંતરડું. અમીબા ખોરાક ગ્રહણ કરવા માટે મારો ઉપયોગ કરે છે, તેમાં જવાબ શું આવશે મિત્રો? ખોટા પગો. મારી અંદર રહેલા બેક્ટેરિયા ઘાસ ખાતા પ્રાણીઓના સેલ્યુલોઝનું પાચનમાં મદદ કરે છે, તેમાં આવશે અંધરાત્ર, અંધરાત્ર. મારા ઉપયોગથી માનવ શરીરનું તાપમાન માપવા માટે થાય છે, તેમાં શું આવશે મિત્રો? તેમાં આવશે ક્લિનિક થર્મોમીટર, ક્લિનિકલ થર્મોમીટર. હું દિવસ દરમિયાન જમીનની સમુદ્ર તરફ વહેતી લહેર તરીકે ઓળખાવ છું, તેમાં શું છે? ભૂમિય લહેર, ભૂમિય લહેર. એકબીજાના સંપર્કમાં ન હોય તેવા પદાર્થોને ઉષ્મા પ્રસરણ માટે હું જવાબદાર છું, તેમાં ઉષ્મા વિકિરણ, વિકિરણ. પછી આગળ વધીએ, હું ભૂરા લિટમસ પત્રને લાલ બનાવું છું, તો કે એસિડ. પ્રયોગશાળામાં વપરાતા પ્રાકૃતિક લિટમસ પત્ર બનાવવા માટે મારો ઉપયોગ થાય છે, તો કોણ આવશે? હળદર. હું દહીંમાં રહેલો એસિડ છું, તો કે લેક્ટિક એસિડ. અને છેલ્લે હું એસિડિક કે બેઝિક પદાર્થ નથી, તો તટસ્થ કહેવાશે. કેવું કહેવાશે? તટસ્થ પદાર્થ. ચાલો આપણે આગળ વધીએ. હવે પ્રશ્ન નંબર 2 કે ભાઈ પ્રશ્ન સૂચના આપે પ્રમાણે કરવાનું છે કે નીચે આપેલા સજીવોને પોષણના આધારે છે વર્ગીકરણ કરો. તો કીટાહારી કોણ આવશે? જો આમાંથી જ લેવાના છે મિત્રો, બીજામાં નહીં. તો કીટાહારીમાં છે કળશ પણ, પછી સ્વયંપોષીમાં લીમડાનું ઝાડ, પછી તો કે મૃતોપજીવીમાં મશરૂમ, સહજીવનમાં લાઇકેન અને પરોપજીવીમાં અમરવેલ. ચાલો આવી રીતના બીજું જોઈએ, નીચેના પાચન અંગોમાં તેનો કાર્યના આધારે વર્ગીકરણ કરો. તો સ્વાદુપિંડ, સ્વાદ રસનું યુકૃતમાં તો શું આવશે? સ્વાદુપિંડ. પછી લાળ રસનો સ્ત્રાવ, તો એમાં શું આવશે મિત્રો? લાળ ગ્રંથિ. મિત્રો બીજું, જો ઉતાવળમાં કોઈ પ્રશ્નનો જવાબ છે ભૂલથી ખોટો બોલાઈ જાય તો તમે સાચો જવાબ છે કોમેન્ટ કરી દેજો, જેથી કરીને આપણે એને પિન કરી દઈએ, જેથી બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવે. અને હા, તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો. એસિડનો સ્ત્રાવ તો કે જઠર. પાચનમાં પૂર્ણ થાય છે તો કે નાનું આંતરડું.
અને પિત્તરસનો સ્ત્રાવ તો કે યકૃત. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો આપણે આગળ નેક્સ્ટ વધીએ. બીજો સવાલ તમને શું આપેલો છે? તો કે ભાઈ એમાં પણ તમારે વર્ગીકરણ કરવાનું છે. તો કે ભાઈ હા, ગુણધર્મના આધારે એસિડ બેઝ ક્ષારમાં વર્ગીકરણ કરો. તો એસિડમાં શું આવશે? એક તો દહીં આવશે, પછી બીજું નારંગીનો રસ. બેઝમાં શું આવશે? તો કે સાબુ, ચૂનાનું પાણી. અને ક્ષારમાં આવશે ક્ષાર પોતે જ આવશે. રેડી? ક્ષારમાં શું આવશે? સોરી, હા, મીઠું. ચાલો રેડી. તો આ રીતના એમના જવાબ થશે. ક્ષારમાં આવશે મીઠું. નેક્સ્ટ આગળ વધીએ. હજી જો મિત્રો તમારે આમની જે પીડીએફ મેળવે સંપૂર્ણ સોલ્યુશન અહીંથી પેઇડ કોર્સમાં ધોરણ 7ની મળી જશે. અને હજી જો તમારે આમના છે શું મેળવવાનો બાકી હોય, પ્રથમ પરીક્ષાના આઈએમપી પેપર મેળવવાના બાકી હોય, તો પેઇડ કોર્સમાં જઈને ધોરણ વાઇઝ તમે સેક્શન ખોલશો, ધોરણ 7 પ્રમાણે તમે એના છે શું કરી શકશો, પેઇડ કોર્સમાં જઈને એના પેપર મેળવી શકશો. આગળ વધીએ મિત્રો. નેક્સ્ટ વૈજ્ઞાનિક કારણ આપો, તો આ બધા કારણો છે. પછી નીચેના પ્રશ્નોનો જવાબ આપો, એટલે મોટા પ્રશ્ન છે. તો આમનો મિત્રો આપણે ટૂંક સમયમાં એક ફરીથી વિડીયો બનાવીશું. હા, ત્યાં તમને આમનું સંપૂર્ણ સોલ્યુશન, આજે આ બધા મોટા પ્રશ્નો છે એનું સંપૂર્ણ ટાઈપિંગ સાથે, કેમ કે એ બધા પ્રશ્નોના જવાબ લખીને શક્ય નથી, એટલે ટાઈપિંગ સાથેનો ફરીથી આપણે ટૂંક સમયમાં વિડીયો બનાવીશું અને એ તમે છે આપણી ચેનલમાં જોઈ શકશો. અને આ સિવાય જો તમે પીડીએફ મેળવશો આમાં, તો એમાં બધા જ પ્રશ્નોના જવાબ સાથે તમને ત્યાંથી એ બધું મળી જશે. તેમાં આકૃતિ પણ દોરેલી હશે અને આ બધું જ તમને ત્યાંથી મળી જશે. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જો હજી આપણી એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરીને ધોરણ 7નું તમામ મટીરિયલ તમે આપણી એપ્લિકેશનમાં જઈને મેળવી શકો છો. અને ખાસ તમારા મિત્રોને શેર કરવાનું બાકી હોય તો શેર કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.